ધાનેરામાં ત્રણ ઇંચ કરતાં વધુ વરસાદ પડતા અનેક જગ્યાએ વરસાદી પાણી ભરાતા સ્થાનિકોને પાલિકાની કામગીરી બાબતે આક્રોશ પાલિકા વેરા વસુલાતમાં પડી છે અને જનતા મુશ્કેલીમાં ધાનેરામાં માત્ર ત્રણ ઇંચની આસપાસ જ વરસાદ પડ્યો છે છતાંય બજારોમાં વરસાદી પાણી અને ગટરના પાણી ભરાયા છે બસ સ્ટેન્ડ બેટમાં ફેરવાયું વલાણી બાગ ઉમિયાનગર તુલસીનગર જેવી અનેક સોસાયટીઓમાં પાણી ભરાયા છે નીચાણવાળા ખરો સુધી પાણી પહોંચ્યા છે બીજી બાજુ સરકારી કચેરી આગળ પણ ઘૂંટણસમાં પાણી ભરાયા છે નેનામાં હાઇવે પર પાણીએ નદીનું સ્વરૂપ ધારણ કર્યું છે ચારે બાજુ ધાનેરામાં પાણી જ પાણી છે જનતા ત્રાહીમાં પોકારી ઊઠી છે સ્થાનિકો પાણી ભરાવાનો દોષ નો ટોપલો પાલિકા પર ઠાલવી રહ્યા છે પાલિકા ચાલુ વરસાદે વેરા વસૂલાતમાં વ્યસ્ત છે પણ નગરના પ્રશ્નો બાબતે નિદ્રા છે ચારે બાજુ દબાણનો રાફડો ફાટતા પાણી નીકળવાનો માર્ગ જ નથી પાલિકાની મીઠી નજર હેઠળ દબાણો થતાં નગરમાં પાણી ભરાવાની સમસ્યા સર્જાય છે ત્યારે પાલિકા વેરા વસૂલાતની સાથે નગરજનોની પણ ચિંતા કરે એવી લોકોને અને સમયની માંગ છે આજે નગરપાલિકા વિસ્તારમાં તથા પંચાયત કે મોમલા કચેરી આગળ એટલું પાણી ભરાયું છે કે કોઈ કામ કરવું હોય તો પંચાયતમાં ત્યાં જવું હોય તો બહુ હેરાન થાય છે ધાણા આગળ તમામ સોસાયટીમાં પાણી ભરાય ધાણામાં ત્રણ ઇંચ વરસાદ વરસ હોવા છતાં પણ એટલું પાણી ભરવું હોય તો ધાનારામાં દસ ઇંચ વરસાદ વરસે તો ધાનેરાની કેટલી પરિસ્થિતિ નાજુક થઈ જાય છે ધાનારા નગરપાલિકા વેરો વસ્તુ ખુલવામાં મશગુલ છે રાત દિવસે પણ ચાલુ છે વરસાદમાં પણ જો વરસાદમાં ગટર સલગતી હોય તો રિપેરિંગ કરવામાં કોઈ મશકૂલ રસ દાખવતી નથી તો અમે નગરપાલિકાને વિનંતી કરીએ છીએ કે તાત્કાલિક ધોરણે આ જો બધું સોલ્યુશન લાવે અને આ રિપેરિંગ કરવામાં આવે એવી વિનંતી કરીએ છીએ